બગદાણા પોલીસ મથક નીચેના વિસ્તારમાંથી ગાંજાના મોટા જથ્થા સાથે એક આરોપીને ઝડપી લેતી ભાવનગર એસઓજી પોલીસ. આજરોજ ભાવનગર એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલને ચોક્કસ બાતમીના આધારે જીલુભાઈ ભીખુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ પચાસ, ગામ વાઘ વાઘવદરડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરવાળાએ પોતાની વાડીમાં લીલો ગાંજાના છોડ નંગ દસ, જેનું વજન છત્રીસ કિલો ત્રણસો ગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ એકાસી હજાર પાંચસો તથા સૂકો ભેજવાળો ગાંજો, જેનું વજન નવસો એંસી ગ્રામ, જેની કિંમત રૂપિયા નવ હજાર આઠસો સહિત કુલ રૂપિયા એક લાખ એકાણું હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં ભાવનગર એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ A S I Mahavirsinh Gohil, A S I Vijaysinh Gohil, A S I Miteshbhai Joshi, head constable Mahipalsinh Gohil, head constable Rajendrasinh Gohil તથા પોલીસ કોન્સ્ટેબલ કિશોરસિંહ ડોડિયા તેમજ પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોહિલ તેમજ હરેશભાઈ મકવાણા, સુરેન્દ્રસિંહ ગોહિલ સહિતના જોડાયા હતા.